તો મિત્રો, આપણે હવે એક ચેલેન્જ ચાલુ કરીએ. તો એ ચેલેન્જમાં એવું હોય કે અરવિંદ કાકો છે અને લાલો છે અને જયલેશ અને શૈલેષ, આ બે જણા બેસી અને ખાલી એક દાખલો આલો તો આ બે જણા તમારા બેના વચ્ચે કોમ્પિટિશન આવશે.
એક્ઝામ્પલ.
ચકાકર બે જણા ખાલી એક દાખલો આલો તો તમે બે જણાને હું પટ્ટી ઓખો બોધી દઉં.
બરાબર.
તમે બેને બોધી, આ બેના ઓખો પટ્ટી નહીં હોય, તમારે બોલવાનું નહીં હોય, કશું હવાનું નહીં. અને તમારા શેટા ઊભા રાખશું, તમારે જે મોણા પહેલો આવીને ગમે તેના મોઢામાં ખવડાવી દે ને આ ચકરી, એ વિજેતા. અને 1 મિનિટનો ટાઈમ રહે અને 300 રૂપિયા ઇનામ રહે.
જે બધા ખવડાવે એ.
બરોબર? જે વધારે ખવડાવે એ, એમાં લિમિટ કોઈ નહીં.
પેલા
તમે આવીને ખવડાવી દીધી, ફેરથી તમને પકડાઈ દો, તમે ફેરથી તમે મિલી જાઓ, કારણ પાસેથી તમે સ્ટાર્ટ કરીને ખવડાવી કહો છો. બરોબર? તો મિત્રો, આપણે હવે સ્ટાર્ટ કરીએ. તો પહેલાં આપણે હાલ કોઈ પાકવું નહીં, પછી પહેલાં કોણ તૈયાર થાય એમ કહો.
એવું મેં આપણે પકાવવાની સિસ્ટમ સારી છે.
એમ કોઈ નંબર જ નહીં લે, પકાવવા જ પડશે.
પકવાડો પકવાડો.
આપણે પકાવવાની સિસ્ટમ સારી છે,
આવી ગયો,
કોઈને મન દુઃખ ના થાય.
આવી જા.
પકાવવાનું લો તો હું પાકી જો, હું પાચી ગયો.
હો તો પાકી જ જાય તું લે.
લે રે,
હું પાકી ગયો.
એટલે
બીજો નંબર, પહેલો નંબર હું, ત્રીજો નંબર,
હું બાકી ગયો.
આ પાછો મારો વારો આવશે.
ત્રીજો નંબર એટલે પકાડો, વિજય પકાડો.
આ વિજય વિજય વિજય
કોઈ નહીં.
જા વિજય, તું પકે છોડ દે, જા પકાઈ યાર. બે જણા રે ને એ તઈ લે.
મારો વારો. હા, પકાઈ દઉં તમને બેને તો.
તો હા પકાઈ દેજો ભાઈ.
ચાલો પાછો
જયલા બધું પાચી ગયો એ.
આ પકાવું યાર.
એવું હે?
આ સપોર્ટ
અલા ભાઈ, જલ્દી કરો કે ટાઈમ બગાડો. હા,
શૈલેષ પહેલી, શૈલેષ તો પટ્ટી બધો.
તો શૈલેષ એટલે પહેલો નંબર કોનો આવે?
શૈલેષ ને વિજય બે.
હાઉ શૈલેષ, શૈલો પાચ્યો ભાઈ. પહેલા હું પાચ્યો, બીજા નંબરમાં ચકાકો પાચ્યા, ત્રીજો આ ભાઈ,
બીજો મું
ચોથો હું.
ચોથો જયલો. એટલે અમારા તમે જયેલા બે જણા બેસ્યો અને હું ચકાકો ઓખે પટ્ટી બાંધીને આવશું. એટલે વિજય, તમે હવે શૂટિંગ કરો તો અમને ઓખે પટ્ટી બંધાવરી દોડ અમારે.
પેલો કોણ પાક્યું?
લાલો બધે બે.
હું ને ચકાકો પાકે
ના, હવે થોડું પાકે એરો આવે
ના, પહેલા પાકે એ જ હોય.
ના, પેલા પાક્યો.
હમણાં હતું એવું નહીં પડી.
તો એવું હતું.
હવે ના ઉદ્દેશ સિસ્ટમ નહીં અને આટલે મને થોડું પટ્ટી વધાય.
સિસ્ટમ છે,
2 મિનિટ
લાય પટ્ટી ભાઈ, ડોક્ટર આવી
ડબલ કરજો.
ઊભા થઈને બોલો, ઊભા થઈને બોલો ફટાફટ.
લાય તાર રૂમાલ લાય.
ખાવા તૈયાર રહેજો પાછા. દેખાવ ના જો, જે દેખાતો હોય સોગન ખાઈ લેજો પેલા. દેખાય સૈલા.
દેખાય છે
દેખાય તો કઈ દઈએ.
કોણ લે અંદર.
અલા પેલા
એવું હોય તો આગળ એક લીટી મારો તો ખ્યાલ આવે કે એટલે.
પેલું
એ હોય તો ભૂલી
જો બે બેન તૈયાર કરી.
મને તો કોઈ દેખાતું નહીં હો. અને અમને મિલવા જવું પછી શેઠે.
હા, અને બીજું
અને એક ખાસ ધ્યાન રાખજો, અમને કોઈ દેખાતું નહીં.
જયલા ફૂદડી મરાવાની હો.
અમે જો ગાડાવડે જાતા હોય ને
સારું.
એ આટલા લીટી માર દે.
બસ એટલે આ ઢેખાડા પર એટલે બસ આટલે બસ બસ.
આટલે
બહુ લે ચાલશે.
છેડે વાળમાં લઈ જઈએ.
આટલા આટલા લીટી માર દે ને આટલા.
લીટી માર દે.
હા, એ ડોક્ટર તો જોયું.
દેખાતું હોય તો બોલો.
દેખાય હે. ખાજે માની કોને.
નહીં દેખાતું માની.
એ ભમાવજો ભમાવજો.
ચકેડી લાવો ભાઈ.
જૂનો.
એટલે ચકડી પેલા હાથમાં હાલો.
અરે ચકેડી તો હાલે લે. એ બધા ચકેડી આપી દેજે.
બોલે ચકડી તો હાથમાં હાલો.
અને
પેલા જોડે ગ્લુકોઝ બિસ્કિટ મંગાવી ને.
એ નહીં ખાય તો અમે તો ખા.
બેસે કોણ ખાવા?
બીજું કે ચકા તમારા મોબાઈલ તો ટાઈમર ચેક કરવા મન.
લોક ખાલી ખોલી
હા, લોક તો ખોલ દઉં. જો ચકેડી આલી હતી,
ચકેડી હાથમાં આવી ગઈ હે.
હા હા, તકે.
જો ચકેડી આલી હે.
એ ભમાવાના ઈ એમ તો જઈ.
પહેલથી ચકેડી આલી હતી, ભમાઈ દીધા, પણ ફરથી ભમાવાના છે ને. જો જયેશ ભમાવશે.
એ ભમાવજે.
એટલે મને ભમાઈ તો એટલે હાલ હાલ ઊંધો પડે મારે.
ઘણું થઈ ગયું, ઘણું થઈ ગયું.
ભાઈ ટાઈમર ચી બાજુ સ્ટાર્ટ થયો?
હવે તમારી રીતે વિચારવાનું હવે.
એટલે સ્ટાર્ટ તો કરો અમે હેડ.
ટાઈમર 1 મિનિટ થઈ ગઈ.
કરી.
ટાઈમર ચાલુ થાય.
આ બોલતા નહીં, બોલશો ને તો ખબર પડી જાય અમને.
સ્ટાર્ટ.
આડાવડા જતા હોય ને તો ક્યાં જોઈને કોક એવું ના થાય.
કમ્પ્લેટ નજીક આવી જવા થઈ, જોઈ લો. મારા ચકા કાકા અને રોહિત બે કમ્પ્લેટ નજીક આવી જવા થઈ. અને જોઈ લો ટાઈમ 27 સેકન્ડ થઈ ગઈ.
તો આટલું શેઠું તો ના હોય, આડાવડા તો ખાડો બાડો ના લ્યા.
ના ના, સારો વારો નહીં, કશું નહીં.
હા
એ સપાટ
જોઈ લો બહુ આવી ગયા, પણ હવે ટાઈમર 40 સેકન્ડ થઈ ગયો. અને આ તો બે તો એકન જ બેઠા ભૂખ્યા બાપડા, પણ હજી કે ચકરી કે કોઈ આવ્યું નહીં. જો બે ભેગા થયા.
અરે કોણ વાર્યું?
પાર્ટનર.
એ તો હવે બીવરાવે.
તો જોઈ લો ટાઈમર સમાપ્ત થાય તો પટી ગયું ભાઈ.
છેલ્લા સેકન્ડ બાકી. આપણે તો પૂરું કરી અત્યારે નહીં. આ બે જણા બેહી રહ્યા. અને હવે હું અને ચકોકો બેસ્યું અને શૈલાને બે જણાને ઊભા કરો.
ભૂખ લાગી હતી.
ના ઓનો લાલાનો લાલા તો
ના શૈલેષ નો નહીં, આ લાલ્યાનો ને મારો.
હા, કરતો જા પેલા.
લાલ્યાનો ને મારો બેનો અંગાત નંબર આવે.
તો લાલો આવી જા, અમાર લાલો આવી જ જા. લાલા નંબર આવી ગયો.
લાલો આવી જા, કશું વાંધો નહીં. તાર મોઢે બોધ દઉં બરોબર.
તો વાંધો નહીં.
લાલો
ચકેડી મનાલ દે
બહુ કમાઈ ગયો.
હાલ તો બંધ ત્યાં કઈ નહીં.
હાલે ચકુન ચકેડી હાલ દેવું તો.
તો તો હાથું બોલજે.
હા હા, નહીં દેખાતું.
ખાજે માતાજી.
માતા કેમ માતા
એ અરે બુઢું જ ના દેખાય એવું કર્યું છું.
કમ્પ્લીટ ને?
હા, કમ્પ્લીટ.
હા,
એલાર મોડ ચેન્જ થયો જો.
તો મિત્રો આપણે ઓને મોઢું બંધ દીધું હ, અને આ થોડો પાછો આવી જાય આટલે લાવી દો ઈવોને.
અને બીજું કે આપણે જયેશને તૈયાર કરી દીધો કાકાએ, જુઓ.
એટલે ચકડી પકડ, ચકડી પકડ, ચકડી પકડ કે
હા તૈયાર કર્યા છે. અરે બાલ ને બાલ
કમ્પ્લીટ દેખાય?
નહીં દેખાતું.
દેખાય?
ચકેડી તો આલો.
કાજે માતાજીના જોગણી માના.
એ ભલે શાંતિ રાખ, તને હું ચકેડી નહીં.
જોગડી મારા નહીં દેખાતું, કોઈ દેખાતું જ નહીં.
શ્વાસ લેવડા ને જયલા.
તો ઓમ પકડો ચકાકા, ઓમ અને ઓમ ભમાવાના. પેલે બેહી તો જો જઈલા.
બે માં ગમે તે ગવરાવાની ને.
લો હું બેહું.
હા ગમે એ બધો ખુરશી
અરે તું ભમાઈ દેજો ઓમ ખાલી.
એ ચકો ભમાઈ દે.
ભમા થોડા
ગાડી સ્ટાર્ટ કર.
પેલા નામાં લાવો.
આગળ કોઈ આવે નહીં, કૂતરું કૂતરું પડે તો ખુરશી ઉપર હોય ક્યાં પાવો
દેખાતું નહીં લે. અરે આગળ કહેતા રહેજો પાવો ઢીકાય એવું.
આમાં વાઘ આવ્યો જો, ખબર ના કે હાઈવે ઉપર હેડા ચાર રોડ ઉપર હેડા.
દેખાતું નહીં કશું.
અન્ના હોય કે ટાઈમર પૂરો થઈ જવા આવી ગયો તો પટી ગયું ભાઈ તમારો ટાઈમર, બરોબર? તો જોઈ લો,
અરે અમે ઓલો બેહી રહ્યા હતા યાર. તમે આ જઈલો આ એમ નહીં, આ જઈલો કમ્પ્લીટ આયા તો આ બાજુ તો ના આવ્યો યાર.
બે બે નજીક આવેલો,
અરે અહીંથી દે હારી ગયો.
અલે કમ્પ્લીટ વાંચી નીકળે, વાંચી કમ્પ્લીટ વાંચી નીકળે, કમ્પ્લીટ વાંચી વાંચી કમ્પ્લીટ નીકળે તું યાર.
અરે આમાં મૂકો આમ જવું
આ તો ત્યાં પહોંચી જશે, પેલા લાકડા પહોંચી ગયો. અરે હું કમ્પ્લેન મને ખોટા મુંહમાં આવ્યો વળી. તું વળી આમ હેડ્યો ને તો પેલો વળી આમ જતો
તો મિત્રો અમે હજી અમે ચેલેન્જ હજી કોઈ જીત્યું નહીં, પણ હવે કોનો વારો?
નહીં.
આપણો વારો આવી ગયો.
શૈલેષ નો વિજય નો
અને વિજય. તો શૈલેષ ને વિજય આવશે તો લાવો વિજય હવે ફોન અમાર જોડે કે તમે શૂટિંગ કરતા હતા પણ હવે અમે તમને ઉતારશું. તો ભાઈ હવે શૈલેષનો વારો અને વિજયનો, તું જયલા અને ચકાકો બે બેસ્યો.
એને પણ બૂમ તો પાડી દે એટલે ને યાર.
બૂમ ના પડા.
આ તો આમ ખબર પડી કે
પછી બસની ટિકિટ લઈ જઈએ.
અલે એ જીતો જ ખરી યાર, જીતતા નહીં, ચેલેન્જ જીતવી પડશે.
એ તો આગળ જીતશો, ટાઈમર ચાલુ રાખજો, બરોબર?
હા હા લો લો ફટાફટ ચકાકા બોજજો.
એ આ ત્યાં બહુ ભમાયો મને ત્યાં બહુ.
મારે તો મેપ ચાલુ કરી દેવો.
બરોબર ને ભગવાન ઊંધો જ ઊભો કરી દીધો.
તો મિત્રો ચેલેન્જ તો બહુ મસ્ત હ, પણ હવે જીતી તો કોઈક મજા આવે.
આ જયેલો આમ નજીકથી નીકળે બહુ ખાલી ઓમ છે.
કોઈ દેખાતું
તો જાતે શૈલેષ જોઈ લેજો અને આપણે ઈમાનદારીથી રમવાનું હો.
દેખાતું હો માની છો.
હા ના ના, આપણે ફૂલ ઈમાનદારી કરીએ આપણે.
આ તારા, હા બરોબર છે, બરોબર, રેડી રેડી. હવે લઈ જાય જઈલા, પેલા જઈને મિલ લે. એ વિદ્યા તો જયેશ ના વિજય ના એ બેસે કોણ ભાઈ?
લોકો અંધારા આવી ગયા ભાઈ.
તું બેસી જાય કણ ચકેડી આલ દે એના હાથમાં.
ના ના, હું બેહું, ટેન્શન ના લે.
હા, બેહો તો વાંધો નહીં.
હા તો પછી એક કામ કરો, એ ઓ
હા, ભમેડીને જતા રહે બે. એનું વાલા તું
ચકેડી
તું હકણ રે, જયલા તું બેસી જા.
હું બેહું.
ચકા તું જયલા બે જણા બેસી જાઓ, બે જણા ભમાવો પેલા નડો. જયલા બેસી જા તું હેડ. હો
આના ગાર્જિયન કે ઉપર પડશે કો.
હો હો, એ તો હર્યું, એ હા ખાવા દે. તો લડો સ્ટાર્ટ કરવાનું ચાલુ કરો, ભમાવો હડો. બસ ठीक है ठीक है, और ज्यादा भमा के घूम खा के पड़ जावे। તો જોઈ લો સહેલો વિજય એટલે આડાવડા જઈ, અરે આડાવડા જઈ, અરે જઈ મને વિશ્વ મારા અવાજ વાપરીને અરે હેડે આવે ખાડો હોય કે વાળખી એક જાય પેલો જેતરામ. એ તું એકર એકર ના લઈ જા. ઓ કોઈ નહીં લ્યા, ઓ કોઈ નહીં, જલ્દી ટાઈમિંગ પૂરું થવા આવ્યું, ટાઈમિંગ પૂરું થવા આવ્યું, જલ્દી લ્યા. એટલે આ પટી ગયો ભાઈ, ટાઈમિંગ પૂરું, ટાઈમિંગ પૂરું થઈ ગયું.
આટલામાં જ પડતો હતો તું. અરે આટલામાં જ પડતો હોય કોઈને.
પણ એમ નહીં, પેલા કૂતરું હમણાં કરડે એવું મને લાગ્યું એટલે મેં હોળ કીધું, નકા અરે સહેલો તો જોડે આવીને નીકળી ગયો,
હું છે તો
લાવજે.
કોઈ મજા ના આવી.
હું આવી નીકળે.
ઘણા જતો લે.
હે
એ વજન નીકળી ગયું.
રાતમાં લો તમે હું
હવે એક જ જણો બાકી હે.
કોણ
આઈ રહ્યો.
ચકુડો
આવા ચકુડા એકલા ચકુ તો ને ચકુ રૂમાલ બોધ દે, ચકુ કાઠો થઈને કરી દાણો ભાઈ. તો ચકુના નસીબમાં છે કે નહીં? આ કૂતરાને થોડો શેટું કાઢ ને, કાકા છે પગમાં બગમાં આવશે તો આ બાર લઈને નાખ ભાઈ. હા થોડું સાઈડમાં લઈને નાખ, ખાવા દો તારો વાંધો નહીં. તો ચકુ સ્ટાર્ટ કરે
ચકો સ્ટાર્ટ નહીં કરવાનું, ચકો હજી બોધાય છે.
બધાએ. સહેલા તું તો આડાવડો જતો હતો
શું બાદ છે મને ખબર નહીં.
તાણે
આમ નીકળ્યો.
ના હોય નીકળે જ નહીં.
વળી નીકળી ગયો. આ બધા તાચી રહ્યા હતા, તું નીકળી ગયો.
કોઈ નીકળે જ નહીં યાર.
કોઈ વિડિયો તો ગોતા ખાઈ જતો તો આટલા.
લડો બોલતા નહીં, હવે સ્ટાર્ટ કરો.
રૂમાલ હજી થયેલા બીજો એને દેખાય એમ કે
એ બંધ કર દે ફોન, સાયલેન્ટ કરજે.
તો ફટાફટ બધો, ફટાફટ બધો. ટાઈમ ટાઈમ મોઢા.
એ હવે ના વિદ્યા.
એને દેખાય એ કે એટલે પછી
હવે ના
બસ બસ.
બોધવા દે ને.
દેખાય, હું આમ નહીં દેખાય, મને નથી દેખાતો.
ચાલશે, કશું વાંધો નહીં. લે
તું તો યાર જોયું રૂમાલ બોધે, રૂમાલ તો હરખો બધો.
એને મારો જોડ કર્યો તો સૈલાએ.
હવે બને તો નહીં દેખાતો મને, આ નહીં દેખાતો.
હા બરોબર, રેડી, કમ્પ્લીટ.
આવું આલી રેવડી આલી હે.
રેવડી હાલ દીધી ને. તો મિત્રો હવે સ્ટાર્ટ થઈ ગયું હે.
અમે તો ગોતી શક્યા નહીં, પણ આમાં ચકુ પાસ કરશે એવું લાગે.
હા લ્યો, હલો સ્ટાર્ટ કરાવો. હરખી જગ્યાએ મેળવા વિજય, હરખી જગ્યાએ કમ્પ્લીટ ભમાવાનો અને લોકેશનમાં જ મેળવાનો. બસ
ભાઈ પડ્યો. વાહ, કમ્પ્લીટ હેડ આવો ભાઈ. ખબર પડી જાય જો કે હું જગ્યાએ આવી ગયો. જો તો ભાઈ રખડા અને ટાઈમિંગ થઈ રહ્યો એક ને 1 મિનિટ લા 30 સેકન્ડ થઈ ગયા, 30 સેકન્ડ થઈ વાગે. ફટાફટ કરો. મને એવું લાગી રહ્યું કે કોઈ ચેલેન્જ જીતવાનું નહીં, કેમ કે જાણે વખતે પટ્ટી બંધી એટલે બધા ખરા હારા હારા.
થોડા બધા ધંધે લાગી છે.
ખાડા મારે મારે
નહીં અલ્યા ભાઈ, 40 સેકન્ડ, 45, જલ્દી. એ 50, 55, 58, કમ્પ્લીટ. ભાઈ જુઓ 59 સેકન્ડથી અને ભાઈએ કમ્પ્લીટ ખવડાવી દીધું હોય તો જોઈ 59 સેકન્ડથી 59 જો 57, અલ્યા 57 સેકન્ડ કમ્પ્લીટ મારે લઈને આવ્યો ભાઈ.
ખવડાવી
તો મિત્રો ચકુ અમે બધા હાર્યા પણ તું જીત્યો યાર.
ચોથી ચો વાતો તો લે.
રિઝલ્ટ.
એ કમ્પ્લીટ જીત્યો હો યાર. અમે બધા રહી ગયા, ભાઈ જીતી ગયો. તો ઇનામ આપી દઈએ.
નાકમાં ગાલનો.
એ ચકાકા, તમારા જોડેમાં 300 રૂપિયા લેવાના હે? એ 300 રૂપિયા ચકુના આલી દેજો, બરોબર?
300 લેવાનો.
તો 300 રૂપિયા મેં પહેલાં ચેલેન્જમાં ચકા કોઈ જીત્યા હતા એક ચેલેન્જમાં, એમાં 200 આલ્યા હતા, એટલે 500ના આપણે છૂટા નતા, એટલે 500ના ટાળી લઈએ, 300 લેવાના તો ચક્કુ લઈ લેજો, બરોબર? તો આપણે હવે આ ચેલેન્જ કોઈને ગમી હોય તો શેર કરજો,
લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરજો, આમ ફૂલ સપોર્ટ
સબસ્ક્રાઇબ કરજો.
અને ફૂલ સપોર્ટ કરજો.
કરજો. અને આવી નવી ચેલેન્જો તમારા માટે અમે લાવશું જ. અમને તો મોજ પડક ન પડે, પણ તમને તો ફૂલ મોજ આપશું જ અમે, કારણ કે અમને તો કોઈ ખબર જ પડતી નહીં અમે ચો જતા હતા.
લાવજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. હા.